SIRની કામગીરી અંગે શિક્ષક સંગઠનોએ ચૂંટણી પંચને રજૂઆત કરી છે. પ્રાથમિક શિક્ષક સંઘના આગેવાનો ચૂંટણી પંચના કાર્યાલય પહોંચ્યા અને ચૂંટણી પંચ સમક્ષ શિક્ષક સંઘે લેખિતમાં રજૂઆત માટે તેઓ પહોંચ્યા છે અને ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. જે પ્રકારે બીએલઓને કામગીરીને લઈને તેમના ઉપર પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે, દબાણ આપવામાં આવી રહ્યું છે, તેને લઈને પણ રજૂઆત કરવામાં આવી શકે છે.
પ્રક્રિયાના કારણે, સ્ટ્રેસના કારણે જ્યારે શિક્ષકે આ ઘટના સ્ટ્રેસના કારણે સુસાઇડ કર્યું છે, તો એના પરિવાર ઉપર આવેલી દુઃખદ ઘટના જે છે એ પરિવારને પહેલાં તો એના આત્માને શાંતિ મળે અને એના પરિવાર સાથે રાજ્યના બે લાખ શિક્ષકો એના પરિવાર સાથે છે. આજે અમે ચૂંટણી પંચને રજૂઆત કરી છે કે આ રાતે બહેનોને ફોન કરી શિક્ષકોને જ્યારે રાતની કામગીરી કરવામાં આવે છે ત્યારે અલગ અલગ મુદ્દાઓ સાથે એના પરિવારને આર્થિક સહાય આપવામાં આવે, આની તટસ્થ તપાસ સીટ બનાવીને કરવામાં આવે, આવા મુદ્દા સાથે ત્યારે ચૂંટણી પંચના અધ્યક્ષશ્રીએ જે જે કાંઈ કાર્યવાહી કરવાની હોય, આજે અમે તમે કલેક્ટરોને સૂચના આપી છે કે રાતે કોઈ બહેનોને બોલાવે નહીં, નોટિસો જે છે હા એને બોલાવે, એને સાંભળે, રૂબરૂ રજૂઆત કરે, એને બોલાવીને કાગળ ઉપર ફક્ત એક હાવ ઊભો કરી નોટિસો આપવી, ધરપકડ કરવી. અને અગાઉ પણ અમે જોયું કે એને એક શિક્ષકની ધરપકડ થઈ હતી ત્યારે પણ રજૂઆત કરી હતી. એટલે આ જ્યારે પ્રક્રિયા થાય છે ત્યારે આજે ચૂંટણી પંચના અધ્યક્ષશ્રીએ એવું કીધું છે કે હું તમામ કલેક્ટર્સોને સૂચના આપું છું કે કોઈ બહેનોને કે આવી રીતે રાતના કામગીરીમાં બોલાવવા નહીં અને ખોટી નોટિસો કે ખોટા ઇસ્યુ ન થાય.